Hello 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 hello, ready થઈ ગયું?
થઈ ગયો.
થઈ ગયું. રેડી રેડી.
ઢોલી રેડી? તો નમસ્કાર મિત્રો, બોલ ને.
તો મિત્રો, અમે આજે એક જોરદાર નવો વિડીયો લઈને આવી રહ્યા છે. તો આ વિડીયો જશે અમારો અંતાક્ષરી પર. તો અમે અંતાક્ષરી રમવાના છે, બરાબર? તો અમારું બધું રેડી થઈ ગયું છે. લો ડ્રિંગ mic mic testing, બરાબર?
Hello hello hello,
તો હવે
હિતેશભાઈ બોલો બે શબ્દ.
હવે
અમારી હિતેશભાઈ તો એવું જ કહે છે કે અમે તો બે વફાના જ ગાયના ગાવાના છે એમ.
હમ તો સ્ટાર્ટ કરીશું આપણા હિતેશભાઈ થી સ્ટાર્ટ કરીશું આપણે, બરોબર?
મારા તરફથી
હા હા હા,
ના ચલો, પેલું અંતાક્ષરી નહીં, પેલું બોલાડતા કેવું બોલાડવાનું પેલું લે
જેને હંતાક્ષરી રમવી હોય એ એ પછી
રમવી હોય તે શુરુ કરે પ્રભુજી કા લેકે નામ.
ચાલુ કરો, ચાલુ કરી દે. હાલો,
તો દોસ્તો, અંતાક્ષરી અમે ચાલુ કરીએ છીએ ભગવાનનું નામ દઈને, બરાબર છે?
હવ પકાઈ દેવા, પકાઈ દઈએ, પકાઈ દઈએ પેલા.
પકાવો નહીં પડે લડો
પકાવવાનું શું? પકાવવાનું હોય? હા યાર, પકાવી દો હેડો.
આવો પકાઈ દઈએ.
હું નીકળ્યો પેલો.
ભાઈ. હિતેશભાઈ ચાલુ કરશે પહેલું સોંગ, બરાબર? તો પહેલું સોંગ ગાશે અમાર હિતેશભાઈ, એ પણ જિગ્નેશ કવિરાજનું.
ઓકે,
ના, એવું ના હોય યાર, એવું નહીં.
આ
જે આવડે જે આવડે,
તમારે મન ગમતું, તમારે ફાવે.
મનગમતું ગાયન ચાલુ કરે છે, બરાબર?
બરાબર.
ચલો. હા,
એ હાચવે તમને નવા પિયુજી તમારા, હાચવે તમને નવા પિયુજી તમારા, નસીબે નહીં હોય પ્રેમ રે તમારો.
એ હે આહા.
ર આયો ભાઈ, હેડો ર આયો
ર ર
તમારો તો ર પરથી સોંગ આવ્યું છે અમારે કિશુભાઈ નું. જોઈએ હવે કેવું સોંગ ગાય છે. જો વિડીયો ચાલો.
ર.
હે રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા, હો હો. હા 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 હા,
હા,
અમારા પિન્ટુ ગામડિયાને આવ્યો હે. હા ચલો હાલો.
હા,
એ હેલો મારો સાંભળો ને રણુજાના રામ, હુકમ કરો તો પીર જાત્રાયો જાય, મારો હેલો સાંભળો જી. જી આયો જી જી
જ આયો.
જી જી.
જી જી. અમાર હા જ જ એટલે જી.
જી એટલે જ જ ને આવે. લાવ હેડો. હે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો જાગરે તારો મેઘો જગાડે, જાગરે માલણ જાગ.
ગ
ગ
ગ
ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો.
ય ય આયો હેડો.
યાર
હું શીખવાડું પણ વીસ રૂપિયા થાય.
ના યા બોલ હે માધો હે યાનું.
હું ગઈ નાખું, વીસ રૂપિયા થાય. હા તો ગાવ હેડો.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे जब तक सांस छोड़ेंगे, ये दोस्ती हम नहीं तोड़ेंगे। ગ
ગ પાછા
તો ગ પરથી અમારા હિતેશભાઈ નું સોંગ આવી ગયું છે, ચાલુ કરે છે, જો વિડીયો.
ગોડી તારા ગામમાં આયો, ગોડી તારા શેરીએ આયો, તો એ તું જોવા ના મળી.
ઓહો,
મલી.
હા મળી.
લ્યો લ આયો.
તો લાવ પર હું પ્રસ્તુત કરું. લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ રે રોડે તું જાય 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 જાય. યા.
તો યારા તારી યારી ને સલામ, યારા તારી યારી ને સલામ, હે વેરીઓ જલે છે જોઈ તારી મારી દોસ્તી હો યાર.
ર આયો.
ભાઈ ર પરથી અમારા હિતેશભાઈ નું સોંગ આવ્યું છે.
રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા તારા વિના મને ગમતું નથી, હો રાધા, હો રાધા, હો રાધા. દ
તો હું ધ ઉપર પ્રસ્તુત કરું છું.
લે
ધ આવ્યો મારે. ધીરી ધીરી નાચ જાનું, ધીરી ધીરી નાચ, ધીરી ધીરી નાચ જાનું, ધીરી ધીરી નાચ.
ચ
ચા
તો ચ પરથી હું સોંગ પ્રસ્તુત કરું છું. એ ચોમલે રે ચોમલે દેશી દારૂ ચોમલે, ચોમલે રે ચોમલે દેશી દારૂ ચોમલે. લે લ આયો,
લ
મળે લ પાછો લ આવ્યો.
લ આવી ગયો.
લ આવી ગયો.
હિન્દી ચાલે પેલું?
હો ચાલે, હિન્દી ગુજરાતી હિન્દી ઇંગ્લિશ બધું ચાલશે.
ચાલે ચાલે.
लाल दुपट्टा उड़ गया तेरे हवा का झोंके से, तुझको पिया ने देख लिया हाय रे झोंके से, मलका मुझे दिल देगा वो, मगर अपनी जान देगा वो। वाह
તો મિત્રો મારે આવ્યો છે વ, એટલે વ ઉપર હું પ્રસ્તુત કરીશ. વેવાઈ તારી સોડીઓ તો કોલેજ બનવા જાય, એમાં સોરાનો શું વોક છે?
Ton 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 ton.
ન
વાંક છે
ના
ન આવ્યો ભાઈ.
છે વાંક છે હે
ના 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 ના
ના ધેન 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 ન આવ્યો.
ના તો ન આવ્યો છે મારે, તો ન પરથી હું સોંગ જોરદાર પ્રસ્તુત કરું છું.
ના.
કિશુભાઈને ઢોલક આપી દીધું છે. એ નથી ભૂલાતો એનો પ્યાર, ઓ ભગવાન તું એવું કર મારી જાન મને ભૂલી જાય.
ય
હો ભગવાન તું એવું કર મારી જાન મને ભૂલી જાય. યો યો આવ્યો છે, એ આવ્યો મારા હિતેશભાઈને.
ય સારું યાર આવો. તો મિત્રો મારે આવ્યો છે ય. એ તો ચયા કે ગમના ગોરી રે અચકો મચકો કારેલી, એ વટાતરા ગમના ગોરી રે અચકો મચકો કારેલી.
તો દોસ્તો અમારા હિતેશભાઈથી જ ચાલુ કર્યું હતું અંતાક્ષરી રમવાનું, હિતેશભાઈથી જ પતાવ્યું છે, બરાબર. બસ હવે આવીને આવી અમે વિડીયો લાવતા રહીશું, બરાબર. એટલે તમે સપોર્ટ કરજો, બરાબર. આગળનું કિશુભાઈ સંભાળશે.
તો મિત્રો અહીંથી અમે કરીએ છીએ સ્ટોપ.
બરોબર, એક હું ગીત ગાઈ નાખું,
હવ ગઈ નાખો તો ભાઈ હિતેશભાઈની ટ્રેન્ડિંગ ગીત છે, અમારા હિતેશભાઈ ગાય છે, તો જલ્દીથી જુઓ.
અત્યારનું ટ્રેન્ડિંગ ગીત ગાવા લાગજે પાછો. હો
હા
ગઈ નાખ.
ભુવાપણી વાળું હો ને.
હા
હા હા,
હે ભુવાપણી કરવા જતા
પણ કરવા જાતા
જતા ભુવા
ભુવા મારા,
ભુવા મારા
મારા
પછી દોઢ આવી ધૂંડવા આયા
આવી ધૂણવા
આયા બોતા
માતા મારા. એવું આવે લે
હે સાયકલ નો વેતન
હા બરાબર
તને તો
તો ગાડીઓ
નતો ગાડીઓ તું
ગાડીઓ તું લાયે,
તું લાઈ,
લાઈ.
બજાર બે કેડ બોધી ધૂણવા આયે.
બિહારા કેડ બોધી રડવા આઈ.
તો બસ મિત્રો અહીંથી વિડીયો કરીએ છીએ સ્ટોપ. તો બોલો હિતેશભાઈ, શું કેવું છે તમારું?
જય માતાજી. બસ
તો બસ
હું બોલી લઉં. તો દોસ્તો અમારે વિડીયો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
વિડીયોને બને એટલો શેર કરજો, બરાબર. અને ટૂંક સમયની અંદર અમે હવે જોરદાર નવું ચેલેન્જ વિડીયો લઈને આવવાના છે, બરાબર. તો આ વિડીયો જોજો પૂરી, બરાબર. અને કોમેન્ટ કરજો, કોઈ સોંગ અધૂરું તો નહીં રહી ગયું, બરાબર. ચૂક માફ કરજો. જય માતાજી.
મારો અવાજ કેવો લાગ્યો કોમેન્ટ કરજો પાછો.
અરે હા, જો અમારો અવાજ સારો લાગે ને તો અમે ટૂંક સમય એક નવું સોંગ રિલીઝ કરીશું, બરાબર.
હો હા,
બે બફ બે બે બખાનો બે બફાનો બે બફાનો બે બફાનો બે બફાનો.
બે વફાનું બે વફાનું બે વફાનું. હા,
લ્યો કિશુભાઈ કંઈક કહો હેડો.
બસ કહીને આવો કરીએ એન્ડ. જય માતાજી.
જય માતાજી.
બાય.